જય માતાજી મિત્રો, નેશનલ સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો 20-20 chocobar challenge, chocobar ice cream challenge. ચલો મિત્રો, એક મિત્રને 10 ચોકોબાર ખાવાના છે. આ 10 10 ચોકોબાર આ મિત્રના છે અને આ 10 ચોકોબાર આ મિત્રના છે. આમનું નામ છે અમરસિંહ, તમે જાણતા છો, અને આમનું નામ છે રોહિતસિંહ. બંને મિત્રને 10 10 ચોકોબાર ખાવાના રહેશે. જો ખાઈ જાય છે સૌથી પહેલા ચોકોબાર 10 અને 500 રૂપિયા. જો મિત્રો, આ 500 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય અમારી ચેનલને, નેશનલ સ્ટાર ચેનલને, તો સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલને. અને જોઈ લો મિત્રો, જોરદાર ચોકોબાર આઈસ્ક્રીમ ચેલેન્જ, 20 20 ચોકોબાર, 10 10 ચોકોબાર એક એક મિત્રને ખાવાના રહેશે. એ ખાઈ જાય છે પહેલા, એમને 500 રૂપિયા ઇનામ આપવામાં આવશે. ચલો મિત્રો, સમય ના બગાડતા વિડીયો સ્ટાર્ટ કરીએ. ચલો મિત્રો, જોઈએ બે મિત્રો તૈયાર થઈ ગયા છે અને 10 10 ચોકોબાર ખાવાની તૈયારી છે. ચલો મિત્રો, સ્ટાર્ટ કરો ખાવાનું. ચલો મિત્રો, 10 10 ચોકોબાર ચેલેન્જ, 10 10 chocobar ice cream challenge. જોઈએ કે કોણ સૌથી પહેલા ખાઈ જાય છે 10 ચોકોબાર. ઇનામ જીતી જાય છે 500 રૂપિયા. મજા આવશે તમને વિડીયો જોવાની. કમેન્ટ કરતા રહો, ફટાફટ કમેન્ટ કરતા રહેજો કે કોણ ખાઈ જાય છે સૌથી પહેલા. અમરસિંહ સૌથી પહેલા ખાઈ જાય છે, રોહિતસિંહ. જોઈએ, જોરદાર ચેલેન્જ લઈને આવ્યા છે અમે ચોકોબાર. ઉનાળામાં ચોકોબાર ખાવાની મજા આવે. તમને પણ કેવી મજા આવે છે ચોકોબાર, કમેન્ટ કરતા રહેજો ખાવાની, ચોકોબાર ખાવાની ચેલેન્જનો વિડીયો. જોલો મિત્રો, બધા મિત્રોની જોરદાર સ્પીડ છે. અને હવે જોઈએ, રહી ના જાઓ છો, કમ્પ્લીટ થઈ જવાનો છે. રહી જશે તો ફાઉલ ગણવામાં આવશે. તબલામાંથી બહાર કાઢી નાખો. ચલો મિત્રો, જોરદાર સ્પીડ છે, બંને મિત્રોની જોરદાર સ્પીડ છે. આ ટક્કર કાંટાની ટક્કર છે, કારણ કે 10 10 ચોકોબાર છે, ઓછા નથી, 10 ચોકોબાર છે. તમે એક ખાધો છે, બે ખાધા છે, ત્રણ ખાધા છે, પણ આજે એક મિત્રને 10 ચોકોબાર ખાવાના રહેશે. હવે જોઈએ કે 10 ચોકોબાર કોણ ખાઈ જાય છે સૌથી પહેલા. ઇનામ દીધી છે 500ની કડકડતી નોટ, 500 રૂપિયાનું ઇનામ. કોણ જીતશે ઇનામ? કમેન્ટ કરતા રહો મિત્રો, કોણ જીતશે ઇનામ. ચલો મિત્રો, જોરદાર સ્પીડ છે બંને મિત્રોની. આમને મિત્રને ત્રણ વધ્યા છે, આમને ત્રણ વધ્યા છે. ચલો મિત્રો, કાંટાની ટક્કર છે, બંને 100 120 20ની સ્પીડે જઈ રહ્યા છે. ખરો જંગ જામી છે હવે, કારણ કે લઈને આવ્યા છે અમે જોરદાર ખાવાનો ચેલેન્જનો વિડીયો. ચેલેન્જ વાળો તબલામાંથી બહાર કાઢો મિત્રો, તમે બરાબર બહાર નીકળો છો. ચલો મિત્રો, હવે અમરસિંહને એક વધ્યો છે, રોહિતસિંહને બે પડ્યા છે. જોરદાર સ્પીડ છે અમરસિંહની. અમરસિંહ જીતી જશે તો 500 રૂપિયા એમના ખિસ્સામાં જતા રહે છે, કારણ કે 10 10 ચોકોબાર એ સૌથી પહેલા ખાઈ જશે લાગી રહ્યું છે. બસ હવે ખાઈ જાય છે. રોહિત તો જે તોડી રહ્યા છે, એ ચોકોબાર ખલાસ થતા જ ઇનામ જીતી જશે. જો લો મિત્રો, 10 10 ચોકોબાર હતા, એમાં સૌથી પહેલા ખાઈ જાય છે અમરસિંહ અને મિત્ર રહી ગયા છે બે, એટલે આ ઇનામ જીતી ગયા છે 500 રૂપિયા. અમરસિંહ અમને ઇનામ આપી દઈએ છે. ચલો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી નાખો નેશનલ સ્ટાર ચેનલને. ચલો મિત્રો, જે 10 10 ચોકોબાર ચેલેન્જ ખાવાનો વિડીયો રાખેલો હતો, એમાં સૌથી પહેલા ખાઈ ગયા છે અમરસિંહ અને આ 500 રૂપિયા ઇનામ જીતી ગયા છે. 10 10 જે ચોકોબાર આઈસ્ક્રીમ ચેલેન્જ રાખેલો હતો, ઇનામ જીતી ગયા છે 500 રૂપિયા. આપણે ઇનામ આપી દઈએ અમને 500 રૂપિયા. તો મિત્રો, તમારું ઇનામ કેવું લાગે મારા ચેલેન્જ વાળા વિડીયોમાં?
મજા આવી, ચોકોબાર ખાવા મળે, 500 રૂપિયા મળ્યા.
તમને કેવી મજા આવી?
મજા આવી ગઈ.
આ મિત્રને પણ મજા આવી ગઈ, કારણ કે બિચારાને પણ ખાવાની મજા આવી ગઈ અને આ મિત્રને ખાવા મળ્યું ને 500 રૂપિયા ઇનામ મળ્યું. તમને કેવી મજા આવી અમારા ચેનલ વાળા વિડીયોમાં? અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, નેશનલ સ્ટાર ચેનલને. ચલો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.